જય માતાજી, સ્વાગત છે યુટ્યુબ ચેનલમાં. આજે આપણે લઈને આવ્યા છીએ દાંડિયા રાસનું તોરણ, કાનગોપી દાંડિયા રાસ રમે એવું તોરણ લઈને આવ્યા છીએ. તો તોરણ અમારું સારું લાગ્યું હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરો. આ છે 11-0 દલ મોતીમાંથી બનાવેલું મોતીનું તોરણ. તો અમારું તોરણ સારું લાગે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરો. અમારી યુટ્યુબ ચેનલમાં ઘણા બધા વીડિયો મૂક્યા છે, એની વિઝિટ કરો. તોરણની ડિઝાઇન છે, રાધા કૃષ્ણ રાસ રમે છે અને બે બાજુ આવી સરસ મજાની ગોપીઓવાળું આપણે તોરણ એકદમ નવી ડિઝાઇનમાં બનાવ્યું છે. અમારું આ તોરણ સારું લાગે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરો. બેલ આઇકન પર પ્રેસ કરો, જેથી નવો વિડીયોનું નોટિફિકેશન સૌથી પહેલાં તમને જોવા મળે. આ છે કાન ગોપીનું દાંડિયા રસવાળું તોરણ. હવે બે બાજુ ગોપીયું છે અને આ દાંડિયા રસવાળું કાન ગોપીનું તોરણ. તો અમારું આ તોરણ સારું લાગ્યું હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરો. આપણે અત્યારે બનાવીને પૂરું જ કર્યું છે. આપણે આવી રીતે પાટિયામાં બનાવતા હોઈએ છીએ. આ રીતે પટ્ટો લગાડી દેવાનો, નીચે ડ્રોઈંગ હોય, આપણે આ કાગળમાં ડ્રોઈંગ કરેલું છે. અમારું આ મોતીનું તોરણ સારું લાગ્યું હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરો. છે કાન ગોપીનું તોરણ. તોરણની ડિઝાઇન સારી લાગી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો. બેલ આઇકન પર પ્રેસ કરો, જેથી નવા વિડીયોનું નોટિફિકેશન સૌથી પહેલાં તમને જોવા મળે. આ છે કાન ગોપીનું તોરણ. અમારું આ તોરણની ડિઝાઇન સારી લાગી હોય તો લાઇક, શેર કરો. તો આ છે આપણું કાન ગોપીનું દાંડિયા રસવાળું તોરણ. તોરણ સારું લાગ્યું હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો. બેલ આઇકન પર પ્રેસ કરો, જેથી નવા વિડીયોનું નોટિફિકેશન સૌથી પહેલાં તમને જોવા મળે. યુટ્યુબ ચેનલમાં ઘણા બધા વીડિયો મૂક્યા છે, એની વિઝિટ કરો. સારા લાગે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો.
છે આપણું દાંડિયા રસવાળું કાનગોપીનું તોરણ. આપણે આ રીતે બનાવતા હોઈએ છીએ. ઉપર કપડું લગાડી, ખીલી ખોડીને નીચે ડ્રોઈંગ લગાડી બનાવતા હોઈએ. જેને શીખવું હોય તેને આપણે યુટ્યુબ ચેનલમાં વીડિયો મૂક્યો છે. આ છે દાંડિયા રસવાળું કાનગોપીનું તોરણ. અમારું આ તોરણ સારું લાગે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો. બેલ આઇકન પર પ્રેસ કરો, જેથી નવા વિડીયોનું નોટિફિકેશન સૌથી પહેલાં તમને જોવા મળે.